બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી જિલ્લાના ખેડૂતો રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી અપનાવી ઓછા ખર્ચે વધુ આવક મેળવી રહ્યા છે. ત્યારે કાંકરેજના શિહોરી ગામના જયેન્દ્રસિંહ ડાભીએ 2017થી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. અત્યારે તેઓએ 7 વીઘા ખેતરમાં માત્ર 1 લાખના ખર્ચે 15 પ્રકારની શાકભાજીનું સફળ વાવેતર કરી 3 લાખ કરતાં વધુની આવક મેળવી છે અને હજુ આગામી સમયમાં 12 લાખ કરતાં વધુની આવક મેળવવાની સંભાવના છે. જેથી ઓછા ખર્ચે વધુ આવક મેળવનાર આ ખેડૂત અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ સાબિત બન્યા છે.
મેં 12 ધોરણ સુધી અભ્યાસ કરેલો છે ને હું પહેલાં રાસાયણિક ખેતી કરતો, એટલે 2017થી મારી વાઈફને થાઇરોઇડ થયેલો, ડાયાબિટીસ થયું, એના કારણે અમે કિચન ગાર્ડન જેવું ચાલુ કર્યું. દરેક ગાય આધારિત ખેતી ચાલુ કરી અમે. એમાં ઘન જીવામૃત છે, જીવામૃત છે, આચ્છાદન છે, આવું થોડું કિચન ગાર્ડન જેવું કર્યું એટલે અમને સારું લાગ્યું. પછી અમે હાલ 2025-24ની અંદર અમે 12.25 વીઘાની અંદર પ્રાકૃતિક ખેતી ગાય આધારિત, એની અંદર અમે ઘન જીવામૃત, જીવામૃત, આચ્છાદન, ફુવારા, ટપક, મલ્ચિંગ આ બધો ઉપયોગ કરી ને 15 પ્રકારના શાકભાજી, અનાજમાં બાજરી, આ બધા ઝેરમુક્ત ઉત્પન્ન કરે છે, બરાબર. અને આનું વેચાણ અમે એવા સ્થળ ઉપરથી જ વેચાણ કરે છે. લોકો આજુબાજુના સિટીમાંથી આવી અને બધું અમારું શાકભાજી જ વેચાઈ જાય છે. અને વધુ ઉત્પાદન થાય તો અમે થરા છે, ડીસા છે તો ભરાવ્યા છે. અને અમે ગામના જે બજાર ભાવ છે એટલો જ ભાવ લઈએ, વધારે નહીં લેતા અમે. અત્યારે અમે 7 વીઘાની અંદર શાકભાજીને બાજરીનું વાવેતર કરેલું છે. અમે રીંગણ છે, મરચાં છે, ચોળી છે, ગુવાર છે, ગલગોટા છે, મકાઈ છે, કાકડી છે, તરબૂચ, ટેટી, કાળેંગડા, દૂધી, મરચાં, એમ 15 પ્રકારના શાકભાજી છે અમારે અંદર. અને અમે સીધું જ ખેતરેથી વેચાણ કરે છે. અમે ટપક ને મલ્ચિંગનો અને બિયારણનો 1 લાખનો ખર્ચ કર્યો છે અને આજ સુધી અમને 3 લાખનું ઉત્પાદન થઈ ગયું છે. અને હજુ આગામીમાં આ તો શરૂઆત છે, આગામી દિવસોમાં અમારે 12 લાખ સુધીનું ઉત્પાદન થશે. વાવેતર અમે બીજી 1 ફેબ્રુઆરી વાવેતર કર્યું હતું અને એના 30 દિવસ પેલા 60 દિવસ પછી ઉત્પાદન ચાલુ થઈ ગયું. આની અંદર અમે જ્યારે શરૂઆતમાં મલ્ચિંગ પાથર્યું ત્યારે ઘન જીવામૃત વાપર્યું હતું અને બકરાની લીંડી એ પાયાની અંદર આલી ટપક પાથરી મલ્ચિંગ ઉપર ફિટ કરી અને શાકભાજીનું વાવેતર કર્યું. અત્યારે હાલ અમે ડ્રીપની અંદર જીવામૃત જ આપીએ છીએ. ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને જીવામૃત આપીએ.
રાસાયણિક પકવતા ખેડૂતોને એવું કહેવાનું કે રાસાયણિકથી આપણી જમીન બંજર થઈ જાય છે, બિન ઉપજાઉ થઈ જાય છે અને આમાં આપણી જમીન વર્ષોને વર્ષ સુધરતી જાય છે, ઉત્પાદન વધતું જાય છે અને ખર્ચ ઘટે છે. જ્યારે રાસાયણની અંદર ખર્ચ વધતું જાય છે, ઉત્પાદન ઘટતું જાય છે, એટલે એની અંદર આપણે આવક ઓછી છે. અને આ પ્રાકૃતિક ખેતીની અંદર એવું છે કે જો ઉત્પાદન વધે જાય અને આપણી આવક વધે જાય, ખર્ચ વર્ષો વર્ષ ઘટતું જાય છે, જમીનનો કાર્બન વધે છે, જમીન ઉપજાઉ બનતી જાય છે. લોકોનો સ્વાસ્થ્ય આ રાસાયણિક દવા અને ખાતરોથી ખાવાથી ગુજરાતની અંદર એટલા કેન્સર વધી જાય છે, કોઈનો પાર નવા નવા રોગો વસ્તીની અંદર આવતા રહે છે. અમારી ઘેરથીને જ ડાયાબિટીસ અને થાઇરોઇડ થયો હતો, ત્યારથી મેં આ પ્રાકૃતિક ખેતી અપનાવી અને મારી ઘેરથીને હાલ બધું એકદમ ઠીક છે, નોર્મલ થઈ ગયા છે. કોઈ ગોળી બીજી લેવી નહીં પડતી. પહેલાં એ દરરોજ થાઇરોઇડની ગોળી લેતા, એ હવે બંધ થઈ ગઈ. લોકોને તો હું એવું કહું છું કે ઘણોને તો પોતાના માટે પણ પોતાને જ ઘરે ઉત્પાદન કરવું જોઈએ અને આ રોગોથી બચવું જોઈએ. અને બધાને હું એવું કહું છું કે તમે એક ગાય રાખો અને તમારું બધાનું સ્વાસ્થ્ય સુધારો. ગાય આધારિત ખેતી એકદમ સસ્તી અને નોર્મલ અને સારી છે.